હા, અને અત્યારે આખા દેશમાં જોકે આખું વર્ષ મંદીનું મોજૂદ રહ્યું, અત્યારે કાંઈ હાલતું નથી શેર બજાર સિવાય. એક શેર બજાર હાલે છે. હા, એક ભાઈ મને કહેતા નાના છોકરાને હુવડાવવા માટે, મેં કીધું હાલરડા. મને કે મોટાને હુવડાવવા માટે, મેં કીધું શેર બજાર છે જ તે. હા, એક ભાઈ કે હું નાનો હતો ને ત્યારે જ્યોતિષે કીધેલું એ કે તમે ડૂબી જશો મોટા, તમે ધ્યાન રાખજો. એ કે પાણીથી હું આગો જ રહ્યો, છેલ્લે ખબર પડી શેર બજારમાં ડૂબ્યો. હા, અને અમુક અમુક એટલી બધી લોન લઈ લીધી છે, તેને યમરાજ લેવા આવે ને તો બેંકોવાળા આડા હોઈ જાય, આને રેવાય દો, હપ્તા ભરવા દો, આને ન લેતા. હા, આના હપ્તા ભરવા દો, મળે એટલી ઉપાડ લીધી છે. હા, એમાં અત્યારે જો ધૃતરાષ્ટ્ર મહારાજ કહે ને સંજયને કે સંજય અભી ક્યાં ચલ રહા હૈ, તો સંજય તરત કે પ્રાઇવેટમાં ડબલના સોફાના 3000 હાલે છે, દેહમાં જવું હોય 3000 હાલે છે, બીજું કાંઈ હાલતું નથી. હા, કપાના દાળિયા મળતા નથી. હા, બધા અત્યારે જોવો ને શું કરો છો, બસ આઈપીઓ ભરો છો, આઈપીઓ આઈપીઓ આઈપીઓ. હમણાં એક મારા મિત્ર છે ગઢડા, બાપાને કે બાપા 15,000 આપો આઈપીઓ ભરો, બાપા 15,000 આપો આઈપીઓ ભરો. એ કે આઈપીઓનો દીકરો ક્યાં થાય, 3 દિવસ મને તાવ આવે છે, એક પોપૈયો લાવી દે પહેલાં, પછી આઈપીઓ ભર. હા, તે વળી ડૉક્ટરને લાવ્યા, તો ટીકડી આપીને તો ડૉક્ટરને કીધું કે જોજો કડવી દવા મને લાગે છે, કડવી ન આપતા, ટીકડી કડવી ન આપતા, ટીકડી કડવી ન આપતા. ડૉક્ટરનો બાટલો ફાટી ગયો. એ કે તો હું તને 250 ગ્રામ જલેબી લખી દઉં, દવા કડવી જ હોય પી જાઓ, રોગ મટાડવો હોય તો પી જાઓ. હા, અને આઈપીઓ એટલો બધો મોસમ પકડી ગયો છે. હમણાં એક ભાઈની દીકરી કે મારા સંબંધ તોડ નાખવો પપ્પા. શું કામ તોડ નાખવો છે? કે છોકરો આઈપીઓ નથી ભરતો. એ કે પણ એમાં શું વાંધો? કે આઈપીઓ ન ભરી શકે એ મારી સાથીમાં સિંદૂર શું ભરવાનો છે? અમારા હરિદર્શનના ખાડામાં એક બેન દળાવા ગયા ને તો ડબ્બા ઉપર લખેલો આઈપીઓ. તે ઓલો દળવાવાળો કે એટલું બધું મગજમાં તમારે આઈપીઓ કરી ગયો, એની ઉપર લખ્યું આઈપીઓ. કે એમ નથી, મારા ઘરવાળાનું નામ છે ઈશ્વરભાઈ પ્રેમજીભાઈ ઓલપાડવાળા, આઈપીઓ. તમને નવું લાગે તાળી પાડજો. આમાં થયું છે હું કે 10 વર્ષથી હું આ સ્ટેજ ઉપર આવ્યો અને આ 10 મહિના 12 મહિનામાં 10-12 પ્રોગ્રામ અને બધી સ્ક્રિપ્ટ આ બધા હા સવારથી મારે ફોન આવે, બધું નવું આવવું પડે, બધું નવું આવવું પડે, આમ ડોળા કાઢે.
એમાં એકાદ વાત જૂની આવી ગઈ પાછા બહાર જઈને જ મળે. આ તે જૂનું કીધું હો. અઘરું છે ભાઈ, હા, નવું નવું ગોતી લાવવું ને એ બહુ અઘરું છે. એક બેન તો કહેતા હતા કે મને મારા માવતર ઉપર દાજ ચડે છે, મારા માવતર ઉપર દાજ ચડે છે. કે કેમ? એ કે જમાઈ જોઈને કેવો કોઈ તો એડવાન્સ આઈપીઓ ભરે, એડવાન્સ પૈસા આપે તો કંપની શેર નહીં થાય, ત્યાં લાગતા જ નથી. હા, આઈપીઓ ભરતા છે ને ત્યાં જોક સમજાય છે એને. હા, એને એમાં તમે જુઓ હમણાં ડાયમંડ બુશ, જો કે આ વખતે ઘણાય બુશ મારી દીધા. ડાયમંડ બુશ થાય કે નહીં, આ વખતે ઘણાય બુશ મારી દીધા. આ એક મેનેજર તો કામ લેતો હતો ને, તો ઓલા કારીગર હીરો જમા કરાવ્યો તો મેનેજર આમ જોઈને કે ત્યાં તો એ કે ઝીણા હીરાની આણી નાખી. એ કે મને જે કહેવું હોય કહેજો, મારા બાપ દાદાને સામું ન થતા, પેઢીએ ન સડતા. કાં કે તમે ન કીધું ઝીણા હીરાની આણી નાખી, મારા બાપાનું નામ ઝીણાભાઈ, દાદાનું નામ હીરાભાઈ, પેઢીએ ન સડતા. અને આપણે ઘણા ટાઈમથી સાંભળીએ છીએ કથામાં અને મહાપુરુષોના મુખે કે સત્યનો વિજય થાય છે અને અસત્યનો પરાજય થાય. આપણે સાંભળીએ છીએ ને, પણ સીવીડીમાં ખોટું પડ્યું. એ ખોટા હીરા હાલી ગયા અને હાસા આવી ગયા. હા, શાસ્ત્રને ખોટા પાડ્યા. માર્કેટ તો તમે જુઓ, હવે આ રિયલ હીરાનું બધું બેહી ગયું ને એટલે.